વિદ્યાર્થી અને વાલીઓ, આજે આપણે આયુર્વેદના પાછલા 7 વર્ષના કટઓફ વિશે, કોલેજની માહિતી, સીટ મેટ્રિક્સ અને સંપૂર્ણ માહિતી જોઈશું અને તમને પણ પછી આયુર્વેદનો કટઓફનો ખ્યાલ આવી શકે છે. અને એક વાત હંમેશા યાદ રાખવાની હોય છે કે સ્કોર દર વર્ષે ઓછો વધતો હોય છે, સ્કોરમાં વધઘટ થતી હોય છે, પણ એક વખત સ્કોરથી રેન્ક બની જાય છે પછી આપણી ગુજરાત એડમિશન કમિટી રેન્ક પ્રમાણે જ એડમિશન આપે છે, સ્કોરને જોઈને આપતી નથી. એટલે આ કટઓફમાં તમને ખ્યાલ આવશે કે સ્કોર તો ઓલવેઝ અપડાઉન થાય છે, પણ તમારે મહત્ત્વનું જે જોવાનું છે, રેન્ક જોવાનું છે કે કેટલા રેન્ક સુધી કયા વર્ષે એડમિશન મળ્યું હતું, અને આપણે એ મુજબ જ તમે અંદાજ લગાવી શકે કે આટલા આટલા રેન્ક પર આ આ કોલેજ મળી શકે છે. મેં અહીંયા ઇન્ડિવિજ્યુઅલ કોલેજ નથી લખી, પરંતુ ગવર્મેન્ટ ગ્રાન્ટ ઇન એડ જે સ્ટાર્ટિંગમાં હતી, પછી સેલ્ફ ફાઇનાન્સ, જીક્યુ, એમક્યુ, એ રીતે દરેકનું ક્લોઝ લાસ્ટ લાસ્ટ જે કોલેજમાં હતું ને એ લખ્યું છે. ઇન્ડિવિજ્યુઅલ કોલેજની લિસ્ટનો એટલો સમય નથી કે 7 વર્ષની હું તમને તૈયાર કરીને આપું, પણ પાછલા વર્ષોની મારી પાસે છે, તે પછી બીજા વિડીયોમાં તમારી સામે શેર કરીશ. આમાં આપણે જોઈએ કે નીટ યુજીના સ્ટુડન્ટ જે છે એ 2017માં જે રજિસ્ટ્રેશન થયું હતું ગુજરાતમાં 18,200 છે, 206, પણ ત્યારે ત્યારે મેડિકલ પેરામેડિકલ બંનેનું એક જ જગ્યાએ રજિસ્ટ્રેશન થયું હતું. એટલે નીટ ક્વોલિફાઈડ 6,11,539 હતા આખા ભારતમાં. એમાંથી રજિસ્ટ્રેશન ગુજરાતમાં 18,206 થયું. એમાં મેડિકલ પેરામેડિકલ ઇન્ક્લુડ હતું, યાની એક જ વેબસાઇટ હતી. પછી તે 2018થી પેરામેડિકલની વેબસાઇટ જુદી થઈ ગઈ અને મેડિકલની જુદી થઈ ગઈ. તે છતાં પણ 2018માં નેચરોપેથીનું એડમિશન મેડિકલની સાથે જ થયું હતું. એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ અને નેચરોપેથી પણ સાથે હતું. તે વર્ષે 2018માં 7,14,562 ક્વોલિફાઈડ થયા હતા નીટમાં અને ગુજરાતમાં રજિસ્ટ્રેશન હતું 20,757. આમાં નેચરોપેથી સાથે હતી. તે પછી 2019માં જોઈએ તો 7,97,42 ક્વોલિફાય થયા હતા અને ગુજરાતમાં રજિસ્ટ્રેશન થયું હતું 21,217. અહીંયાથી આપણે નેચરોપેથી નીકળી જાય છે. એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથનું રજિસ્ટ્રેશનનું આ લિસ્ટ હવે રહેશે. 2020માં 7,71,500 ક્વોલિફાય થયા, રજિસ્ટ્રેશન થયું 21,513, 217 હતું તો 513 થયું. 2021માં 8,70,74 ક્વોલિફાય થયા, રજિસ્ટ્રેશન હતું 22,726. 2022માં 9,93,069 વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા આખા ભારતમાં, એમાં ગુજરાતમાં રજિસ્ટ્રેશન થયું 18,713. આ પાછલા વર્ષોમાં સૌથી ઓછું હતું.
તે પછી 2023માં 11,46,000 સ્ટુડન્ટ્સ ક્વોલિફાય થયા. એમાં ગુજરાતમાં રજિસ્ટ્રેશન થયું 21,076 સ્ટુડન્ટનું. 2024માં 13,15,853 સ્ટુડન્ટ્સ ક્વોલિફાય થયા. એની સામે રજિસ્ટ્રેશન થયું 22,804, જે સૌથી હાઈએસ્ટ હતું. એટલે આપણે પાછલા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ વર્ષનું જોઈએ તો સૌથી લોએસ્ટ 18,713 રજિસ્ટ્રેશન 2022માં અને 2024માં સૌથી હાઈએસ્ટ રજિસ્ટ્રેશન 22,804 હતું. તે પછી આપણે આયુર્વેદ કોલેજોની માહિતી લઈએ તો 2018-19માં પાંચ ગવર્મેન્ટ કોલેજ હતી, જેની યરલી ફીસ 4000 હતી. એક ગ્રાન્ટ ઇન એડ જામનગર ગુલાબ કુંવરબા હતી અને એક ગ્રાન્ટ ઇન એડ OH નાઝર સુરતમાં હતી અને 20 પ્રાઇવેટ કોલેજો હતી. ટોટલ 27 કોલેજ હતી 2018-19માં અને સેમ ટુ સેમ 2019-20માં હતી. 2019-20માં બી 27 જ કોલેજ હતી, પાંચ ગવર્મેન્ટ, બે જીઆઈએ, એક જામનગર અને એક OH નાઝર. ગવર્મેન્ટની ફીસ 4000, જામનગરની ફીસ 4000 અને જીઆઈએ OH નાઝર હતી એની 25,000 હતી. 2020-21માં ત્રણ સેલ્ફ ફાઇનાન્સ એડ થઈ ગઈ, તો પાંચ ગવર્મેન્ટ, બે જીઆઈએ અને 23 એસએફઆઈ, એટલે ત્રણ કોલેજ વધી ગઈ, એટલે 30 થઈ ગઈ. 27ની જગ્યાએ 30 થઈ. 2021-22માં બે કોલેજનો લોસ થયો ગ્રાન્ટ ઇન એડનો. પાંચ ગવર્મેન્ટ રહી, એક ગુલાબ કુંવરબા જે આપણી કાઉન્સેલિંગમાં હતી એને આપણી કાઉન્સેલિંગમાંથી બહાર કાઢીને આયુષ મંત્રાલય, આયુષ દિલ્હી સેન્ટ્રલ કાઉન્સિલિંગમાં એને લઈ લીધી અને ઇટરાનું નામ આપવામાં આવ્યું એનું. અને એની વેબસાઇટ છે https://itra.ac.in. તો આનું કાઉન્સેલિંગ 100% સીટોનું સેન્ટ્રલ કાઉન્સેલિંગ દિલ્હીથી થવા લાગ્યું. પહેલે ઇટરાથી થતું હતું, પછી ડાયરેક્ટ ત્યાંથી થવા લાગ્યું. બીજી જે આપણી ગ્રાન્ટ ઇન એડ કોલેજ હતી OH નાઝર, એને સેલ્ફ ફાઇનાન્સમાં કન્વર્ટ કરવામાં આવી, એટલે બે કોલેજોનો લોસ થયો 2021-22માં. અને તે પછીથી આપણને દરેકમાં SF જે જીઆઈએ હતી એ નીકળી જ ગઈ છે. ફક્ત આપણને 2021થી પાંચ ગવર્મેન્ટ કોલેજનો જ લાભ મળે છે. બે ગ્રાન્ટ ઇન એડ, હા, સેમી ગવર્મેન્ટ જે આપણે કહેતા હતા, એકની ફીસ 4000 હતી, એકની 25,000 હતી, એ આપણી કાઉન્સિલિંગમાંથી બહાર થઈ ગઈ. એટલે એક બહાર થઈ ગઈ અને એકને સેલ્ફ ફાઇનાન્સમાં કન્વર્ટ કરવામાં આવી. 28 કોલેજ સેલ્ફ ફાઇનાન્સની એડ થઈ એટલે 33 કોલેજ થઈ ગઈ. 30માં ત્રણ વધીને 33 થઈ ગઈ.
પેલી બેનો લોસ થયો તે છતાં નવી કોલેજો આવવાના કારણે 33 થઈ ગઈ. પછી 2022-23માં બીજી ત્રણ નવી કોલેજ આવી તો 36 ટોટલ થઈ ગઈ, પાંચ ગવર્મેન્ટ અને 31 સેલ્ફ ફાઇનાન્સ. 2023-24માં ચાર નવી કોલેજો આવી, પ્રાઇવેટ કોલેજો, તો 40 થઈ ગઈ, પાંચ ગવર્મેન્ટ અને 35 સેલ્ફ ફાઇનાન્સ. 2024-25માં બીજી ચાર ઉમેરાઈ, નવી કોલેજો આવી તો 44 ટોટલ સંખ્યા થઈ ગઈ, પાંચ ગવર્મેન્ટ અને 39 પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સ. એટલે ટોટલ ગયા વર્ષે 44 કોલેજો હતી. હવે નંબર ઓફ સીટ્સ જોઈ લઈએ તો 2018-19માં ફક્ત 1459 હતી. 2019-20માં ગવર્મેન્ટ, જીઆઈએ મળીને 582, એમાંથી 68 એઆઈક્યુમાં જતી હતી, 514 થઈ, પ્લસ 1123 સેલ્ફ ફાઇનાન્સ હતી. ટોટલ 1972 સીટ હતી, એમાં 267 એઆઈક્યુ ગવર્મેન્ટ કોટામાં જતી હતી, 1705 થઈ. 2020-21માં પાંચ ગવર્મેન્ટ, 432 પ્લસ જીઆઈએ મળીને 582, એમાંથી એઆઈક્યુમાં જતી હતી 86, 496 રહી, પ્લસ સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની સીટ એટલે 2132 હતી. એમાં 319 ટોટલ આપણે એઆઈક્યુ ગવર્મેન્ટનો માઇનસ કરીએ તો 1813 કાઉન્સેલિંગમાં સીટ હતી 80%, 85% કોટામાં. 2021-22માં ગવર્મેન્ટની પાંચ સીટ જ રહી ગઈ, ગ્રાન્ટ ઇન એડ નીકળી ગઈ, તો 394, એમાંથી 58 એઆઈક્યુમાં, 336 આ હતી. એમાં આપણને જો ગુલાબ કુંવરબા, એટલે 394માંથી 58 એઆઈક્યુમાં ગઈ તો 336 ગવર્મેન્ટ કોલેજની સીટ રહી ગઈ 85%માં. Gulab Kunvarba shifted to ITRA and AYUSH Central Counselling, Jamnagar, Institute of Teaching and Research in Ayurveda, ITRA. ITRA જે છે એનું ફૂલ ફોર્મ છે Institute of Teaching and Research in Ayurveda. અને OH Nazar converted to SFI. હવે સીટ થઈ ગઈ 394 plus 1895 self finance, 2289 થઈ. એમાંથી 341 એઆઈક્યુમાં ગઈ તો 1948 85% માટે રહી ગઈ. 2022-23 394 ગવર્મેન્ટ, 58 એઆઈક્યુમાં ગઈ, એટલે ગવર્મેન્ટ 336, સેલ્ફ ફાઇનાન્સ મળીને 2549 થઈ. ટોટલ 382 એઆઈક્યુમાં ગઈ તો 2167 કાઉન્સેલિંગમાં હતી 85%માં. 2023-24માં ગવર્મેન્ટ 387, એમાં 57 એઆઈક્યુમાં, 330 ગવર્મેન્ટમાં મળતી હતી 85 કોટામાં, 85%માં, અને સેલ્ફ ફાઇનાન્સ મળીને 3066 કોલેજ થઈ. એમાં ટોટલ 459 એઆઈક્યુમાં ગઈ તો 2607 85% કાઉન્સેલિંગમાં રહી. અને 2024-25માં ગત વર્ષ ગવર્મેન્ટ 420, એમાંથી 62, એટલે આ સીટના વધારાના સાથે આ ફરક આવે છે. ગવર્મેન્ટ 420, એમાંથી 62 એઆઈક્યુમાં ગઈ, 358 આપણને 85% કોટા માટે મળી. સેલ્ફ ફાઇનાન્સ એમાં ઉમેરાઈ ગઈ તો 3473 થઈ. એમાંથી 520 ટોટલ એઆઈક્યુ કોટામાં ગઈ, તો 85% ગુજરાતના કોટા માટે રહી હતી 2953. એટલે દર વર્ષે તમે જોશો તો આમાં સીટનો વધારો થતો રહે છે. અને જે 1459 હતી 2018-19માં, એ 2953 થઈ ગઈ 85% માટે અને ટોટલ જોઈએ તો 3473 થઈ ગઈ. પછી આપણે બીએએમએસ ગવર્મેન્ટ જીઆઈએનું કટ ઓફ ક્લોઝર જોઈ લઈએ તો 2018-19માં 330 સ્કોરે 4321 જનરલ મેરિટ રેન્ક પર બંધ થયું હતું ઓપન માટે. એની સામે ઓબીસી હતું, એ ઈડબ્લ્યુએસ કોટા તે વખતે નહીં હતા. જ્યાં ડેશ છે ત્યાં ઈડબ્લ્યુએસ કોટા તે વર્ષોમાં નહીં હતા, તે કોલેજોની સામે નહીં હશે. અને ઓબીસી માટે 311, 1256 કેટેગરી રેન્ક, એસસી માટે 269, 338 કેટેગરી રેન્ક, એસટી માટે 140 સ્કોર, 746 કેટેગરી રેન્ક. આ 2018-19 ભાવનગર માટે હતું. ગુલાબ કુંવરબા જે છે 353 એનાથી ઉપરના રેન્ક પર બંધ થઈ હતી, 3523 જનરલ મેરિટ રેન્ક. એની સામે તમે કેટેગરી જોઈ લેજો. અને સુરતની ઓએચ નાઝર જે ગ્રાન્ટ ઇન એડ હતી, 25,000 ફીસ, તે 335ના સ્કોરે બંધ થઈ હતી. 4128 એનો જનરલ મેરિટ રેન્ક હતો અને એ ભાવનગર ફૂલ્લી ગવર્મેન્ટ પહેલાં બંધ થઈ હતી. ગુલાબ કુંવરબા એકદમ પહેલે બંધ થઈ, સેકન્ડ નંબર પર ઓએચ નાઝર બંધ થઈ 4128 પર અને થર્ડ નંબર પર ગવર્મેન્ટ જેપી ભાવનગર, જેની ફીસ 4000 હતી, એ 4321 પર બંધ થઈ હતી. 2019-20માં 370 સ્કોર હતો. આ જુનાગઢ ગવર્મેન્ટની વાત છે. 5456 આ રેન્ક જો ડાઉન થયો, કટ ઓફ રેન્ક ડાઉન થયો. અને જામનગર 4121 પર બંધ થઈ, એ પણ ડાઉન થઈ. એ જે 3523 પર બંધ થતી હતી તે 4121 પર બંધ થઈ. ઓએચ નાઝર એનો રેન્ક પણ ડાઉન થયો. જે ઓએચ નાઝર 4128 પર બંધ થઈ હતી એ 4911 પર બંધ થઈ. પછી 2020-21માં જુનાગઢ ગવર્મેન્ટ 5296 રેન્ક પર બંધ થઈ અને જામનગર ગ્રાન્ટ ઇન એડ જે છે એનાથી ઉપર જઈને 3842એ બંધ થઈ. એટલે ગયા વર્ષ એના 19-20 કરતાં પણ એનું રેન્ક, એનું કટ ઓફ ઊંચું ગયું અને એ 35 જે હતું 2018-19માં, એના પછી 3842 થયું અને 19-20માં 4121 હતું. તો આ 2020-21માં એનું કટ ઓફ ઉપર ગયું હતું જામનગરનું. અને ઓએચ નાઝરનું કટ ઓફ જે છે એ 4720, એ પણ ઉપર ગયું હતું. જો 20-21માં પણ ફિઝિક્સમાં પેપર હાર્ડ હતું થોડું અને કટ ઓફ થોડું આપણે તે વર્ષે અપ ગયું હતું. એટલે અહીંયા પણ તમને કટ ઓફ અપ દેખાય છે કે જામનગર 3842 પર પહોંચી ગઈ ફરી અને સુરત ઓએચ નાઝર 4721 પર, 20 પર ગઈ, જે એ પહેલાં 4911 પર બંધ થતી હતી અને જામનગર 4121 પર બંધ થઈ હતી. અને જુનાગઢ જે 5456 પર બંધ થતી હતી, એ જુનાગઢ 20-21માં 5296 પર. એટલે 20-21માં કટ ઓફ ઊંચું ગયું હતું. રેન્કની વાત કરું છું, હા, સ્કોર આપણે નથી જોવાનો, આપણે હવે રેન્કની જ વાત કરવાની છે. જ્યાં કેમ કે સ્કોર તો આગળ પાછળ થાય ને, એટલે સમજણ ના પડે. પછી 2021-22માં ગવર્મેન્ટ જુનાગઢ 4522 પર બંધ થઈ અને ભાવનગર 2000, જો પછી એક એક કોલેજનું જ મેં લખ્યું છે, કેમ કે ગ્રાન્ટ ઇન એડ તો નીકળી જ ગઈ. ગ્રાન્ટ ઇન એડ 2020-21માં છેલ્લે આવી, પછી આપણી ગ્રાન્ટ ઇન એડ ગઈ એટલે બે કોલેજનું નુકસાન થયું આપણે ગ્રાન્ટ ઇન એડમાં. હા, બાકી એને ઓએચ નાઝરને કમ્પ્લીટ સેલ્ફ ફાઇનાન્સમાં કન્વર્ટ કરવામાં આવી, પણ ફીસ વધી ગઈ. તો 2021-22માં cut off general merit rank ગયો 4522 પર, 22-23માં ડાઉન થઈને 5086 પર ગયો, 2023-24માં ભાવનગર ડાઉન થઈને 5288 સુધી ગયો અને 2024-25માં જો ભાવનગરનો કટ ઓફ રેન્ક અપ ગયો 4688, પણ જુનાગઢનો ડાઉન ગયો 6915. એટલે તમે જોશો તો દર વર્ષે આયુર્વેદ ગવર્મેન્ટનો કટ ઓફ રેન્ક ડાઉન થાય છે. એનું કારણ શું છે કે એમબીબીએસની સીટો વધતી જાય છે. દર વર્ષે એમબીબીએસની કોલેજો આવતી જાય છે, એટલે એમબીબીએસની કોલેજ એડ થાય એટલે એમબીબીએસ જેમને મળતું હોય તે એમબીબીએસ લઈ, તે પછી આયુર્વેદ લઈ, એટલે જેટલી કોલેજો વધશે, પ્લસ જો એમબીબીએસની કોલેજ પણ વધી છે આ વર્ષોમાં અને આયુર્વેદની કોલેજો પણ વધી છે, દર વર્ષે કોઈને કોઈ નવી કોલેજ આવતી હોય, તો આ કારણસર એવરી યર તમારું કટ ઓફ ડાઉન જાય છે. અને ગત વર્ષ જે હંમેશા બધા કહેતા હોય છે કે મેરિટ ઊંચું ગયું, મેરિટ ઊંચું ગયું, એ ફક્ત સ્કોરનું મેરિટ ઊંચું ગયું છે, પણ જોવા જઈએ તો કટ ઓફ રેન્ક ડાઉન ગયો છે અને બધાને વધારે રેન્ક હોવા છતાં પણ એડમિશન મળ્યું છે. જે પાછલા વર્ષોમાં નહીં મળતું હતું એ એમને ગયા વર્ષે મળ્યું છે. એટલે મારી દ્રષ્ટિએ ગયા વર્ષનું કટ ઓફ એ એકદમ ડાઉન છે અને એના કરતાં આ વર્ષે થોડું અપ જશે. ગત વર્ષ કરતાં જે ગત વર્ષનું મેરિટ રેન્ક ડાઉન ગયું હતું એનાથી થોડું અપ જઈ શકે છે. ક્યાં? ગવર્મેન્ટમાં. ત્યાં ગવર્મેન્ટની વાત કરું છું. સેલ્ફ ફાઇનાન્સમાં તો ડાઉન જવાનું જ છે. ગત વર્ષથી સેલ્ફ ફાઇનાન્સની દરેક કોલેજોમાં, એમબીબીએસ હોય, ડેન્ટલ હોય, આયુર્વેદ હોય, હોમિયોપેથ હોય, સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ કોલેજોનું કટ ઓફ ડાઉન જવાનું છે. પણ એમબીબીએસ ગવર્મેન્ટ, જીએમઈઆરએસ અને આયુર્વેદ government, BHMS government, dental government, આ ગવર્મેન્ટ કોટાની જે ગવર્મેન્ટ જે સીટ્સ છે, ટોટલ ગવર્મેન્ટ જે કોલેજીસ છે, એનું કટ ઓફ ગયા વર્ષ કરતાં કટ ઓફ રેન્ક અપ જવાનો છે. આટલું યાદ રાખજો ગવર્મેન્ટ માટે. અને સેલ્ફ ફાઇનાન્સનું ડાઉન જવાનું છે. પછી આયુર્વેદનું આપણે સેલ્ફ ફાઇનાન્સનો કટ ઓફ જોઈ લઈએ તો 2018-19માં ફક્ત 227 સ્કોર હતો, પણ જો રેન્ક જો તમે, રેન્ક તમારો ડાઉન જતો જાય છે, એટલે every year cut off down જાય છે. હા, ઊંચું જવાનું જે વાત છે ને એ ખોટી છે. અહીંયા જો 9432એ બંધ થઈ હતી, બરાબર, જનરલ મેરિટ રેન્ક પર, તો 2019-20માં 11,663 પર બંધ થઈ, ડાઉન થઈ ગયો.
હા, 2000 તો સીધું. અને 2020-21માં અમરેલીમાં જુઓ તો 16,035એ બંધ થઈ, એટલે 5000 બીજા, 5000 રેન્ક ડાઉન થઈ ગયું 2020-21માં આયુર્વેદ સેલ્ફ ફાઇનાન્સનો. પછી 21-22 જે મેં વાત કરીને, તો એમાં જો પછી 12,737 સેલ્ફ ફાઇનાન્સનું જો ઉપર થઈ ગયું. પેલું 20-21માં 16,000 હતું, તો 21-22માં 12,737, 16ની જગ્યાએ પાછું ઉપર આવી ગયું. પછી 22-23માં ફરી ડાઉન થયું અને 15,935 પર આવી ગયું અને તે છતાં સીટ ખાલી રહી. 2022-23માં ગવર્મેન્ટ કોટાની સીટ્સ ખાલી હતી, બરાબર? અને આ 21-22 સુધી શું હતું કે ગવર્મેન્ટ કોટાનું જ આપણને મેરિટ અહીંયા મળતું હતું. મેનેજમેન્ટ કોટા કોલેજો ભરતી હતી, એટલે આપણી વેબસાઇટ પર એની માહિતી આવતી નહીં હતી. એટલે અહીંયા સુધી 2021 સુધી કેટલી સીટો મેનેજમેન્ટ કોટામાં ખાલી રહેતી હતી એની માહિતી મને વેબસાઇટ પર નહીં મળી. પણ 2022-23માં મેં જોયું તો ગવર્મેન્ટ કોટા 165 સ્કોર અને 15,935 જનરલ મેરિટ રેન્ક પર બંધ થયું હતું. સોરી હા, ગવર્મેન્ટ કોટા પણ પ્રાઇવેટના, સેલ્ફ ફાઇનાન્સના. હા, આ ગવર્મેન્ટ કોલેજની વાત નથી થતી, ગવર્મેન્ટ કોટાની વાત થાય છે જે પ્રાઇવેટ કોલેજમાં હોય છે. તે 165ના સ્કોરે 15,935 રેન્કે બંધ થયું હતું અને છતાં પણ સીટ ખાલી હતી. ગવર્મેન્ટ કોટા ઓપનમાં, ઓબીસીમાં, એસસીમાં, એસટીમાં દરેક કેટેગરીમાં સીટ ખાલી હતી અને ઈડબ્લ્યુએસ કોટા સેલ્ફ ફાઇનાન્સમાં તે સમયે નહીં હતો. મેનેજમેન્ટ કોટા 166 સ્કોરે 15,858એ ફૂલ થયો હતો વીએમ મહેતાનો અને ઉપર મર્ચન્ટનું હતું ગવર્મેન્ટ કોટા, અને તે છતાં પણ એ વેકેન્ટ રહી ગઈ હતી, કેમ કે 22-23થી મેનેજમેન્ટ કોટા પણ એડમિશન કમિટી દ્વારા જ ભરવામાં આવે છે, કોલેજ ભરી શકતી નથી. એટલે આપણને અહીંયા ડેટા જોવા મળે છે. 2023-24માં જો 168ના સ્કોરે બંધ થયો હતો, 19,086, જો કેટલું ડાઉન થઈ ગયું, 15,858થી ડાઉન થઈને 19,086 પર ગયું અને તે છતાં પણ અહીંયા એસટીમાં સીટ વેકન્ટ રહી ગઈ અને જનરલ મેરિટ રેન્ક પર આપવામાં આવી હતી, 21,122 જનરલ મેરિટ રેન્ક પર. અને મેનેજમેન્ટ કોટા 173 પર 18,800 એટલે 18,864ના રેન્ક પર બંધ થયો હતો સિદ્ધેશ્વરમાં. અને ગત વર્ષ 2024-25માં પીપી સવાનીનો ગવર્મેન્ટ કોટા ફક્ત 140ના સ્કોરે બંધ થયો હતો અને જનરલ મેરિટ રેન્ક હતો 22,554 અને તે છતાં પણ કોલેજની આયુર્વેદ સેલ્ફ ફાઇનાન્સની અમુક કોલેજની સીટ ખાલી રહી ગઈ હતી. ગત વર્ષની વાત કરું, 24-25, જે ખૂબ ખૂબ ઊંચું મેરિટ કહે છે ને ત્યાંની વાત કરું છું કે ખૂબ ડાઉન ગયું હતું કે 22,554 સુધીના સ્ટુડન્ટને આયુર્વેદ મળ્યું હતું અને ફક્ત 140ના સ્કોરે મળ્યું હતું ઓપન ઈડબ્લ્યુએસ વાળાને, ઓપનવાળાને, અને ઈડબ્લ્યુએસ વાળાને પણ 140 સ્કોરે જ મળ્યું હતું અને તે છતાં પણ સીટો વેકન્ટ રહી ગઈ હતી, ઓપનની પણ, ઈડબ્લ્યુએસની પણ. ઓબીસી એસસીની ભરાઈ હતી, એસટીની ફરી વેકન્ટ રહી ગઈ હતી. અને મેનેજમેન્ટ કોટા જે પારુલનો હતો એ 121 સ્કોરે, ફક્ત 121, આયુર્વેદ પારુલ મેનેજમેન્ટ કોટા 121ના સ્કોરે ગયા વર્ષે ફિલ થયો હતો. 22,856 સૌથી નીચું મેરિટ હતું. લાસ્ટ વર્ષનું સૌથી નીચું મેરિટ રેન્ક જો હોય તો 22,856 છે, જે પાછલા વર્ષો 7 વર્ષોમાં તમે જોઈ શકો. તે છતાં પણ સીટો ખાલી રહી ગઈ હતી. એટલે ગત વર્ષ જે લોકો કહે છે મેરિટ ઊંચું, એ ફક્ત સ્કોરની વાત છે, પણ હકીકતમાં જોવા જાઓ તમે તો સેલ્ફ ફાઇનાન્સ કોલેજોનું મેરિટ ડાઉન ગયું છે દરેક કેટેગરીમાં પણ અને દરેક ફિલ્ડમાં પણ. એમબીબીએસ હોય, બીડીએસ હોય, આયુર્વેદ હોય, હોમિયોપેથ હોય, દરેકના સેલ્ફ ફાઇનાન્સ કોટાનું મેરિટ એકદમ ડાઉન ગયું હતું અને આ વર્ષ એનાથી થોડું ઉપર જશે, ગત વર્ષ કરતાં થોડું ઉપર જશે. કોનું? ગવર્મેન્ટનું. અને પાછું ભૂલી જાઉં છું, ગવર્મેન્ટનું ઉપર જશે, સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ કોલેજોનું અને મેનેજમેન્ટ કોટાનું ડાઉન જશે. તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ વર્ષે એટલા બધા રજિસ્ટ્રેશન થવાના નથી. ગત વર્ષે જેટલું રજિસ્ટ્રેશન હતું એટલું રજિસ્ટ્રેશન આ વર્ષે થવાનું નથી. ગયા વર્ષે કેટલું હતું? 22,804 સ્ટુડન્ટે રજિસ્ટ્રેશન કર્યું હતું આપણી એડમિશન કમિટીની વેબસાઇટ પર. આ વર્ષે 22,804 સ્ટુડન્ટ નહીં હશે, એનાથી ઓછા હશે. પણ જેટલા પણ હશે એમને એડમિશન મળી જ જશે સેલ્ફ ફાઇનાન્સના ગવર્મેન્ટ કોટામાં અથવા મેનેજમેન્ટ કોટામાં. પછી એ આયુર્વેદ હોય, હોમિયોપેથ હોય કે ડેન્ટલ હોય. ફક્ત એમબીબીએસ જ એવી ફિલ્ડ છે કે એનો મેનેજમેન્ટ કોટા ફૂલ થઈ જાય છે, એક પણ સીટ વેકન્ટ રહેતી નથી. એમબીબીએસ જ એવી ફિલ્ડ છે કે જેના અંદર સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા જો 23 લાખની ફીસવાળી મોદી સાહેબની કોલેજ છે, મોદી સાહેબના નામની કોલેજ છે, એ પણ ફૂલ થઈ જાય છે. હા, અને આ વર્ષે 23 લાખ છે, એ પણ ફૂલ થઈ જશે. એમાં પણ એક પણ સીટ એમબીબીએસમાં બચતી નથી. હા, આયુર્વેદમાં ખાલી રહી જાય છે, હોમિયોપેથમાં ખાલી રહી જાય છે, ડેન્ટલમાં ખાલી રહી જાય છે. તો આજે આપણે આયુર્વેદનું જોયું, આવતીકાલે આપણે ટ્રાય કરીશું કે હોમિયોપેથનું જોઈશું અને તે પછી બીડીએસનું જોઈશું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઈક કરો, શેર કરો, બીજા સ્ટુડન્ટ સુધી પહોંચાડો, જેથી બધાને માહિતી મળે. અને જે ભય બેઠી ગયો છે બધાના મગજમાં અને હૃદયમાં જે ભય બેસી ગયો છે કે ભાઈ આ વર્ષે સ્કોર ઘણો ઓછો આવ્યો છે, એડમિશન નહીં મળશે, એવું નથી. બધાને એડમિશન મળશે, પણ એ છે કે તમારા રેન્ક અનુસાર તમારો ઊંચો રેન્ક હશે તો એમબીબીએસ ગવર્મેન્ટ મળશે, એનાથી થોડો ડાઉન હશે તો જીએમઈઆરએસ મળશે, એનાથી ડાઉન હશે અથવા એના પેરેલલ હશે જીએમઈઆરએસના તો તમને આયુર્વેદ ગવર્મેન્ટ મળશે. એટલે એમબીબીએસ ગવર્મેન્ટ પછી આયુર્વેદ ગવર્મેન્ટ, આયુર્વેદ ગવર્મેન્ટ પછી તમારા સેલ્ફ ફાઇનાન્સ ગવર્મેન્ટ કોટા તમને દેખાશે થોડા એમબીબીએસના, હા, ગવર્મેન્ટ કોટા. અને તે પછી હોમિયોપેથ અને ડેન્ટલ પણ એક પહેલે ફૂલ થાય છે, ગવર્મેન્ટ ડેન્ટલ. અને આયુર્વેદ ગવર્મેન્ટ પછી ડેન્ટલનું ગવર્મેન્ટ ફિલ થાય છે અને ડેન્ટલનું ગવર્મેન્ટ પછી હોમિયોપેથનું ગવર્મેન્ટ અને ગ્રાન્ટ ઇન એડ ફિલ થાય છે. આ પ્રક્રિયા હોય છે કે પહેલે ગવર્મેન્ટ કોલેજો ફૂલ થતી હોય છે સ્ટેપ બાય સ્ટેપ, એટલે સ્કોર વાઇઝ, રેન્ક વાઇઝ. હા, સ્કોરનો બી ફરક પડશે અને રેન્ક વાઇઝ, મેઇન તો આપણે રેન્ક જ જોવાનું છે. અને તે પછી ઇન બિટવીન મેનેજમેન્ટ કોટા આવશે, એમબીબીએસના સેલ્ફ ફાઇનાન્સ ગવર્મેન્ટ કોટા રહેશે, આયુર્વેદ હોમિયોપેથના self finance government quota management quota આવશે, ડેન્ટલના self finance government quota management quota આવશે. આ રીતનું એક રહે છે. પણ તમે જ્યારે દરેકના વિડીયો જોઈ લેશો ને, એમબીબીએસનું આગળ મેં પોસ્ટ કર્યું હતું, એમબીબીએસનું 8 વર્ષનું કટ ઓફ મૂક્યું હતું. એમાં એક વસ્તુ કહેવાની રહી ગઈ હતી કે ફર્સ્ટ યરનું જે રજિસ્ટ્રેશન હતું એમાં મેડિકલ, પેરામેડિકલ 17-18માં બંનેનું મિક્સ થઈને મેરિટ લિસ્ટ બની હતી અને તે પછી આપણે છૂટી થઈ ગઈ હતી. તો તેનો મેં ઉલ્લેખ આજના વિડીયોમાં કરી દીધો છે. તો એમબીબીએસનું કટ ઓફ થઈ ગયું પાછલા 8 વર્ષનું, આયુર્વેદનું કટ ઓફ થઈ ગયું પાછલા 7 વર્ષનું. અમે તમે પોતે પણ સમજી શકો છો. જો દરેક કેટેગરીનું સ્કોર પણ લખ્યો છે અને સામે એનો કેટેગરી રેન્ક પણ લખ્યો છે, જનરલ મેરિટ રેન્ક પણ લખ્યો છે. એટલે તમે ધ્યાનથી ધ્યાનથી જોશો અને સાંભળશો તો તમને એડમિશન રિગાર્ડિંગ માહિતી મળી જશે કે કેવી રીતે એડમિશન થાય છે. અને કટ ઓફનો જે ભય તમારા હૃદયમાં કે તમારા મગજમાં બેસી ગયો છે, એ કટ ઓફનો ભય પણ નીકળી જશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી તમને લેટેસ્ટ ઇન્ફોર્મેશન જે વેબસાઇટ પર આવે છે એડમિશન કમિટીની એ પણ મળશે અને જે પાછલા વર્ષોનું કટ ઓફ છે એ પણ મળશે. અને અંતમાં હું તમને છેલ્લે આ વર્ષે શું કટ ઓફ રહેશે એની પણ તમને માહિતી આપીશ. પણ પહેલાં આપણે પાછલા વર્ષોનું જોઈ લઈએ કે પછી આ વર્ષે શું રહી શકે છે એની આપણે વાત કરીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને લાઇક તો અવશ્ય કરજો જ કરજો. આ ઘણી મહેનતથી આટલા વર્ષોનું વેબસાઇટ પર શોધી શોધીને લખીને, એટલે ઘણા દિવસથી આ કામ કરી રહ્યો છું. હા, તો મારી મહેનતનું ફક્ત તમારાથી આટલું જ ઈચ્છું છું કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને મારા દરેક વિડીયો તરત જ તમને મળી જાય. તમે જ્યારે પણ નેટ ઓપન કરો એટલે મારો વિડીયો તમને દેખાઈ જાય અને તમને માહિતી મળી જાય કે વેબસાઇટ પર શું નવું આવ્યું છે. આ તો હું જૂના પાછલા વર્ષોની વાત કરું છું, પણ એની સાથે સાથે લેટેસ્ટ જે આવે છે ઇન્ફોર્મેશન એ પણ શેર કરું છું. આના પહેલાં વિડીયોમાં મેં હોમિયોપેથમાં જે ક્રાઇટેરિયા નીકળી ગયો છે પીસીબીનો 50%નો, 40%નો, એનો પણ વિડીયો બનાવ્યો છે. એટલે જે પણ વેબસાઇટ પર અપડેટ આવશે એને તમારી સાથે શેર કરીશ. Thank you so much.